નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવ્યા છીએ કુવાડવાની બાજુમાં નાનકડા ગામમાં.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવ્યા છીએ રાજકોટની બાજુમાં કુવાડવા પાસે રાજકોટ તાલુકાનું ગામ છે ત્યાં.
આપણી જોડે ખેડૂત છે, એનો પરિચય લઈએ અને પછી આગળ વાત.
નમસ્કાર ખેડૂત મિત્રો, પ્રગતિશીલ ખેતીમાં આપનું ફરી એકવાર રોમિક મૂલ્ય હું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે આવી ગયા છીએ સણોસરા ગામમાં અને સણોસરા ગામમાં આપણે મરચીનું વાવેતર કરાવ્યું હતું. તો મરચીના વાવેતરમાં આપણે ગઈ વખતે 30 બાચકાની વીણી આવી, બરાબર?
30.
અને છતાંય અત્યારે આટલા મરચાં આમાં ઊભા છે, બરાબર? ફરી એક બે દિવસમાં પાછી નવી વીણી આવી જશે. અને આટલી હાઈટે મરચી છે, બાજુમાં કપાસ છે, એ તમે જુઓ કે કપાસની હારોહાર અત્યારે મરચી ઊભી છે. અને આટલી હાઈટ, આટલો ગ્રોથ અને આવી વીણી એ શેના હિસાબે? તો કે ફક્ત એક વસ્તુ આપણે ખેડૂતને ચેન્જ કરાવી હતી કે જનરલી ખેડૂતો શું છે કે જમીનમાં વધારે પડતું ખાતર નાખે છે અને 5-6 ખાતર એક હારે મિક્સ કરે છે, જેનાથી શું થાય છે કે પાણી અડતા એ બધા ખાતરનું રિએક્શન, કેમિકલ રિએક્શન થઈને બધું ખાતર ફાટીને વેસ્ટ જાય છે. અને બીજું વસ્તુ એ કે જ્યારે પાણી પાવામાં આવે છે ત્યારે મોસ્ટ ઓફ ખાતર 70% ખાતર બધું લીચિંગ વાળે નીચે ઉતરી જાય છે અને છોડને પૂરતું મળતું નથી. તો આપણે આ વર્ષે એ એક ચેન્જ કર્યો હતો કે જે ખાતર રહ્યું એ આપણે વોટર સોલ્યુબલ અને ગ્રેડમાં આપ્યું હતું, અને જ્યારે જે ગ્રેડ જોઈએ એ પ્રમાણે આપ્યું હતું, બરાબર ને? આપણે વોટર સોલ્યુબલ ખાતરથી આપણે આ વર્ષથી ચાલુ કર્યું. તો ગયા વર્ષને આ વર્ષમાં તમને કેટલો ફેર લાગ્યો ઉતારામાં?
આ વર્ષે વધારે.
વધારે ને? આપણે વોટર સોલ્યુબલમાં આવવાનું મેઇન એક કારણ એ જ છે કે જે છોડને જે સમયે જે ખાતરનો ગ્રેડ જોતો હોય અને જે પ્રમાણમાં જોતું હોય એ પ્રમાણમાં એ ટાઈમે એને મળી રહે. કે બાળક નાનું હોય ત્યારથી લઈને છેક મોટું થાય ત્યાં સુધી એકને એક ખોરાક ઉપર નથી જીવતું. તો સેમ વસ્તુ પણ મરચીમાં પાકમાં કે કોઈ પણ પાકમાં વોટર સોલ્યુબલ ખાતર અલગ અલગ ગ્રેડ જ્યારે આપવામાં આવે છે ત્યારે એની જરૂરિયાત છોડવાની જરૂરિયાત પ્રમાણે હોય છે અને એ પ્રમાણે જે સજેસ્ટ કરવામાં આવે છે, જેનાથી આપણે ઉત્પાદન સારું આવે છે. પ્લસ આ તમે હાઇટને ગ્રોથને બધું જુઓ, પાંદડા અત્યારે જુઓ, આવી મરચી આ ટાઈમે લગભગ કોઈને ક્યાંય ઊભી નથી. અને અત્યારે પાંદડાનો સાઇઝ અને મૂળ વિકાસ તમે ટોટલી વસ્તુ આમાં જોયો. તો એક ખેડૂતોને ખાસ નમ્ર વિનંતી કે 5-6 જાતના કેમિકલ ખાતર જમીનમાં એક સાથે આપવા નહીં, અને જો એ આપે અને પાણી વાટે બધું ભેગું થાય ત્યારે કેમિકલ રિએક્શન થઈને ફાટી જાય ને આપણી જે મહેનત છે, આપણા રૂપિયા છે, એ બધું વેસ્ટ જાય છે. એ સામે જો તમે વોટર સોલ્યુબલ વાપરો તો તમારે અડધા ખર્ચામાં અને આટલું બધો ગ્રોથ ને આટલું બધી સારી વીણી આવી શકે છે. તો ખેડૂતોને એક ખાસ કે હવે વોટર સોલ્યુબલ ગ્રેડ તરફ વળો અને ડ્રીપ થ્રુ ખાતર જે આપવામાં આવે છે એ બેસ્ટ સોલ્યુશન છે આ માટે. તો ખેડૂતોને ખાલી આટલું જ કહેવાનું કે હવે જે પ્રમાણે વાતાવરણ બદલાય છે, જે પ્રમાણે પાક બદલાય છે, જે પ્રમાણે આપણે જમીન આપણે અત્યાર સુધી કેમિકલ બધું નાખીને બગાડીએ છીએ, તો હવે જે પહેલાં જેવા ઉત્પાદન હતા એ હવે નથી આવતા. તો એના માટે આપણે આધુનિક ખેતી તરફ વળવું જ જોશે, આજે નહીં તો કાલે વળવું જ જોશે. તો અત્યારથી વળી જવામાં ઝાઝો ફાયદો છે. અને આ મરચાંને તમે કલર, સાઇઝ એ બધું જુઓ તો આટલો ડિફરન્સ આવે છે વોટર સોલ્યુબલ ખાતરનો. તો ખેડૂતોને બધાને એ જ એક વિનંતી કે હવે વોટર સોલ્યુબલ ખાતર તરફ વળવું. ધન્યવાદ.